જય ભીમ, જય કાંશીરામ દોસ્તો. તમામ મિત્રોને વિનંતી છે કે લાઈવમાં જે જોડાઈ ગયા છે કે મિત્રો, આ લાઈવને વધારેમાં વધારે શેર કરો. જય ભીમ વસંતભાઈ. તમામ મિત્રોને વિનંતી છે કે લાઈવને વધુ શેર કરો, જેથી કરી અને આજનું જે લાઈવ થવાનો હેતુ છે એ જે અમુક દલાલો સુધી પહોંચાડવાનું છે એ પહોંચી જાય. એટલે આજનો લાઈવ થવાનો એક ચોક્કસ કારણથી આપની વચ્ચે આવ્યો છું, ત્યારે તમામ મિત્રોનો સહકારની અપેક્ષા સાથે વિનંતી કરું છું કે વધારેમાં વધારે આ લાઈવને શેર કરો અને કદાચ ને દલાલ જમતા હોય તો આવા નકટાઓને તો કઈ ફેર નથી પડવાનો. કહેતો ને સાના મુનારીઓ કઈ રાયડું પડવામાં. તો ફરીવાર હું આપનો ભાઈ, આપનો મિત્ર નિખિલ ચૌહાણ આપ સૌને વિનંતી કરી રહ્યો છું કે આ લાઈવને વધુમાં વધુ શેર કરો. તો મિત્રો, હાલના સમયમાં આપ સૌ જાણો છો કે કાર્ય કરતા કરતા દલાલો દિવસે ને દિવસે વધારેમાં વધારે પેદા થતા જાય છે. એમાં એક ખાસ કરીને જે આદમખોર દલાલો છે, જે કોઈ પક્ષના દલાલો હોય, માનો કે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, તો આપણે સમજાણું કે ભાઈ ચોખા છે ને એ બાજુ આપને ખબર જ છે કે ભાઈ આનો દલાલ છે. પણ જે બાબા સાહેબના નામે જે દલાલી કરે છે, ઓઢણું બાબા સાહેબનું ઓઢે અને પોતાની મહત્વાકાંક્ષા સંતોષીને જે દલાલી કરે છે, ખાસ આજ એક જ દલાલ માટે લાઈવ થયો છું, જે દલાલે ભૂતકાળમાં પણ સૌરાષ્ટ્રની અંદર ઘણા ભાગલા પડ્યા છે, જે દલાલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે મુવમેન્ટ છે, મુવમેન્ટને ડાયવર્ટ કરવાના પ્રયત્નો કર્યા અને એમાં એના પ્રયત્નો ચાલુ જ છે, એવા દલાલને હું કહું છું કે તારી ઓકાતમાં રહે, તારી મર્યાદામાં રહે. આ સમાજ છે કે આ વિચારધારા છે, કોઈ તારા બાપની જાગીર નથી. આ સમાજનો યુવાન છે એ જાગૃત થઈ ગયો છે અને હરામી તને ઢળી ઢળીને મારશે. એકવાર તો તું મારા હાથથી નહીં બચી ગયો છો. અમને શરમ આવતી હોય કે ક્યાં આ કરવું, પણ તું એટલા મજબૂર ના કર કારણ કે તારે તારી મહત્વાકાંક્ષા, તને કોઈ બોજ્યો ભાઈ ભાવ પૂછતું નથી. તારે આ જ કરવાનું છે. તારા કરતા તો હારા નફટ જે રાજકારણમાં ખુલ્લા છે, જે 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 પોતાના પક્ષની વફાદારી કરે છે, એને ઈ તારા કરતા તો હારા કે કમસે કમ સમાજના કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જે કારવાને તો નડતા નથી અને તને શરમ નથી આવતી તું? આ તમામ મિત્રોને વિનંતી છે કે આના માટે આપણે આપણી જીભ ખરાબ નથી કરવી, પણ આવા જે હરામીઓ છે એ હરામીઓ જ્યારે યુવાન કાર્યકર્તાઓનો જુસ્સો, વસંતભાઈ ટૂંક સમયમાં જ એ સમય આવવાનો છે. આ તો એને શાનમાં સમજાવીએ, આપણા સમાજની એકતાને અંગત અખંડિતતાને નુકસાન ના પહોંચે. આવા દલાલોએ ભૂતકાળમાં ને એ ખુલ્લો જ છે. એ દલાલે જે ગુજરાતમાં કર્યું છે એવું ક્યાંય નથી કર્યું. એ દલાલે કાંઈકના ઘર, જેને એમ કહેવાય કે વિચારધારાના વાહકો હોય, એના ઘર બરબાદ કરી નાખ્યા છે. એટલે હવે ઘણા મિત્રોના એના અનુભવો રહ્યા છે, લગભગ તો આખા ગુજરાતને અનુભવ રહ્યા છે. તારે ખાલી તારી ભળવાઈ અને તારી મહત્વાકાંક્ષા સંતોષવી છે. મિશન મુવમેન્ટની તને ખબર નથી તો પછી તું તારું કામ કર. અને કોક દીકના જો કોક યુવાન ચડી જાય ને બે ત્રણ ઝાપટું મારી દે ને, તારી કોઈ ઇજ્જત નથી કરતું, તને ખબર ના પડે, તને શરમ ના આવે, તને કોઈ ભાવ નથી દેતું, તો તને શરમ ના આવે કે મારે આમાંથી હટી જવું જોઈએ. માટે ખાસ કરીને મારે દક્ષિણ ગુજરાતના તમામ યુવાનોને વિનંતી કરવી છે કે તમે આ વિડીયો એટલામાં શેર કરો કે આમાં કોઈ માથે ના ઓઢતા. આ એક એવું ખહુરિયું કૂતરું છે કે જ્યાં આવીને નડે છે, તમામ લોકો એનાથી વાકેફ સૌ, અને આમાં કોઈ માથે ના ઓઢવું ને એમાં ખાસ કરીને રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમદાવાદ, બરોડા, બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગર, આ તમામ જે લોકો છે, કાર્યકર્તાઓ છે કે આગેવાનો જે બની બેઠા છે, આગેવાનો છે, એને લાગુ નથી પડતું. આ એક જ દક્ષિણ ગુજરાતમાં એક પપુણી વગાડતું, ભાગલા પાડનારું એક ગલુડિયું છે અને એ ગલુડિયાને ધોવાની ખબર નથી પડતી અને બાબા સાહેબનો પટ્ટો નાખીને બાબા સાહેબના નામે ભાગલા પાડવા નીકળી ગયો છે. એ દલાલે હરામીને જ હું કહું છું, અને હરામી હવે તું સુધરી જાજે તો સારું કહેવાય, કારણ કે ત્યાંથી યુવાનોના ફોન આવે છે અને તારો બાપ જો તારા ઘર સુધી પૂગી ગયા ને તો પછી અમારું ધ્યાન નહીં પડે એને રોકવામાં, વારવામાં. એટલે તને તારી જાત ઉપર શરમ આવવી જોઈએ. તું પેલા આરીસા આમો એકવાર ઊભી અને તું જોઈ લે કે તું હું કરી રહ્યો છો, એ ખાલી જોઈ લે. તું સમાજના બાબા સાહેબના કામમાં રોડા નાખસ, તને શરમ નથી આવતી? માટે મિત્રો, આપ સૌને જાણ કર્યા વગર કે બાબત જ એવી ગંભીર છે, અમુક હરામીને શાનમાં ચેતવીએ છીએ, એને શરમ નથી આવતી, એને બસ સમાજની ઘોડ ખોદવાનું જ કામ કરવું છે સમાજમાં, અને એના ભેગા 5 જણા ના હોય આવા વ્યક્તિઓ છે. એ જે સારા લોકો છે, કોઈ સારું કામ કરી રહ્યા હોય, મળીને તમામ લોકો મળીને સારું કામ કરી રહ્યા હોય, એવા લોકોનો મોરલ તોડવાનું, જે યુવાન જાગૃત થાય છે એ યુવાનોનું મોરલ તોડવાનું કામ કરે છે, તો આવા હરામીઓથી ચેતજો. અને હું તો ન્યા સુધી કહું છું કે આવાને ખરેખર જાહેરમાં ખુલ્લા પાડવા જોઈએ. અને હવે એ સમય આવી ગયો છે, આટણ સુધી બહુ આપણે સહન કર્યું, પણ હું ગુજરાતના એવા તમામ યુવાનોને કહું છું કે જે લોકો એક ઈમાનદારીને નિષ્ઠાથી કોઈ લોકો કામ કરતા હોય, જે ધર્મનું કામ કરતા હોય, બાબા સાહેબનું કામ કરતા હોય કે સામાજિક કામ કરતા હોય, જે સમાજને છેતરતા ના હોય, જે સમાજને વેચતા ના હોય, એવા લોકોને કોઈ ખહુરિયા નડે તો આપણી પણ એક બાબા સાહેબના અનુયાયી તરીકે, બાબા સાહેબના દીકરા તરીકે નૈતિક ફરજ છે આવા લોકોની તરફેણમાં રહેવું, આવા લોકોનું મોરલ ના ડાઉન થાય અને સમાજમાં સારા કાર્યો બંધ ના થાય, સમાજના યુવાનોનું મોરલ ડાઉન ના થાય, એના માટે આવા ખહુરિયા જે બાબા સાહેબના રથ કાઢી અને એના બનેવીઓને એમ કહેવાય કે મોટા કરતા હોય અને દલાલી કરતા હોય, ચાપલુસી કરતા હોય, આવા ખીચડ ખાયા હરામીની અવાવને જરૂર છે. અને એને આપણે નહીં કહેવું તો કોણ કહેશે? મુદ્દો પણ એ છે કે આવાને કંઈ પ્રોત્સાહન આપવું જરૂર નથી. અને ભાઈ, તને ચોખ્ખા શબ્દમાં કહું છું, આ તો ભાઈના ભ્રમમાં તારી આ છેલ્લી વાર અને આ લાસ્ટ એન્ડ ફર્સ્ટ વોર્નિંગ કે તું તારી મર્યાદામાં રહે.
અને જે લોકો ત્યાં કામ કરે છે, જે બિચારા યુવાનો કામ કરે છે, જે વડીલો કામ કરે છે, એને કામ કરવા દે. તારી જેમ ઈ કોઈની ભળવાઈ નથી કરતા અને ન્યા નડવાનું રહેવા દે. તારામાં એવી બધી તેવડ હોય તો એકલા હાથે કરી નહીં તો તને ભાઈડો કહું, તે તારા કુટુંબમાં ભાગલા પડવા છે તો વધારે તને છેલ્લી વાર કહું છું તો સમજી જાજે. બાકી હવે તારી પાસે પાસે આવી અને લાઈવ વિડીયો કરી અને તારો ચહેરો આખા ગુજરાતમાં બતાવવો પડશે, એનું ધ્યાન રાખજો. તો મિત્રો, તમામને વિનંતી છે કે લાઈવને વધારે વધારે શેર કરો, જેથી અને આ લિંક એને મોકલી જ દેજો ગ્રુપના માધ્યમથી. પરેશભાઈ, જય ભીમ, જય કાશીરામ. તો તમામ મિત્રોનો આભાર. આપ સૌને જાણ કર્યા વગર, કારણ કે મને એટલા આગેવાનો, વડીલો, આપણા મુરબ્બીઓના ફોન આવ્યા, પછી આપણા યુવા કાર્યકર્તાઓએ જે વેદના ઠાલવી, જે કામ કરવા નીકળે છે ને મારાથી તો બીજું કોઈ માધ્યમ નહોતું અને આવા લોકોને એની જ ભાષામાં જવાબ દેવો મને યોગ્ય લાગ્યો. એટલે કોઈ પણ મારા સિનિયર વડીલોએ ખોટું લાગ્યું હોય તો હું તમારી દિલથી માફી ચાહું છું. પણ તમે જે કહો છો એ પણ વાત સાચી છે, પણ આવા આદમખોરને એની ભાષામાં જવાબ દેવો જરૂરી છે, નકર આ સુધરશે નહીં. અને એ સુધરશે નહીં તો એ ક્યાંક ધમને અને ક્યાંક મિશનને નુકસાનીવાળું છે. એટલે મેં મારા સ્વભાવ પ્રમાણે બાંધા કીધું છે અને ભાઈ તું સુધરી જા તો અમે તને ગલે લગાડવા તૈયાર થઈ. સમાજનો થઈ સમાજમાં આવી ચાણક્ય નીતિ, આવી શકુની જેવી રમતું ના રહી અને સમાજને ભેગા કરવાના પ્રયત્નોમાં તું કામ આવ્યું તો સારું છે. બાકી તારું ભવિષ્ય તો તને ખબર છે કે મારું ભવિષ્ય ખરાબ જ છે. તો હવે આ છેલ્લી તક છે, જોજે ન્યાના યુવાનો હાવ તારાથી કંટાળી ગયા છે અને જ્યાં સુધી અમારા જેવા છે એને સમજાવી અને ઠંડા પાડે છે ત્યાં સુધી સારું છે. જો અમે ક્યાંક આ ઠંડા પાડવામાં નિષ્ફળ ગયા તો તને ઘરમાંથી ખેંચીને તારું ધ્યાન નહીં પડે. તું કોઈ એવો કોઈ આતંકવાદી કે તું મોટો કોઈ બુટલેગર નથી કે તારી કોઈ ઓકાત નથી, તને ગમે ત્યાંથી ઉપાડી લે. એટલે તારી મર્યાદામાં રહી જા, તારી ઇજ્જતમાં રહી જા અને આ લીટીમાં કામ કર.
તો તમામ મિત્રોને મારી વિનંતી છે કે પ્લીઝ, એક ભાઈ તરીકે વિનંતી કરું છું, મને સહકાર આપો. જો આવું ગલુડિયું સુધરી જાય તો સારું, નકર પછી એને પટ્ટો પહેરાવવો જરૂરી છે. આપણે સાથે મળીને બધા પટ્ટો પહેરાવવા જશું અને લાઈવ પટ્ટો પહેરાવશું, એટલે બીજા દલાલોને ખબર પડે ક્યારેક આપણો વારો ના આવે. એટલે તમામ મિત્રો આ લાઈવને વધુમાં વધુ શેર કરો. જય ભીમ, જય કાંશીરામ, જય ભારત.